ક્લોઝ યુવા શક્તિ સંગઠન ડીસા દ્વારા આયોજિત *બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આજરોજ ડીસા પ્રજાપતિ સમાજ છાત્રાલય ખાતે રક્તદાન કેમ્પનું આયોજન થયું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનો આ ભગીરથ કાર્યમાં જોડાઈ રક્તદાન કર્યું. આ રક્તદાન કેમ્પમાં 211 બોટલનું રક્તદાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય પૂર્વ રાજ્યસભા સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા સાહેબ તથા શ્રી પીએન માળી, પ્રદેશ મંત્રી, બક્ષીપંચ મોરચો ગુજરાત તથા શ્રી આઈ એમ ઓઝા, ડીસાવળ પ્રજાપતિ સમાજ વિકાસ મંડળ પ્રમુખ શ્રી તથા જયેશભાઈ દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ ડીસા તથા દિસાવળ સમાજના પૂર્વ પ્રમુખશ્રીઓ, હોદ્દેદારો, સમાજના અગ્રણીઓ, રક્તદાતાઓ, વડીલો, યુવાનો, મિત્રો તથા સભ્યશ્રીઓ, સમાજના ડોક્ટરશ્રીઓ, દાતાશ્રીઓ તથા ગાયત્રી બ્લડ બેંક ડીસાના સદસ્યો તથા જીવન વોલન્ટરી બ્લડ બેંક પાલનપુર અને પાટણ વોલન્ટરી બ્લડ બેંક પાટણના સદસ્યો તથા મહિલા સમાજના બંધુઓ મોટી સંખ્યામાં બ્લડ કેમ્પ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમ શોભાવ્યો અને કાર્યક્રમને ખૂબ રંગારંગ રીતે સફળ બનાવ્યો, જે બદલ ક્લોઝ યુવા શક્તિ સંગઠન ડીસા દ્વારા સર્વેનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો.
આજે ક્લોઝ યુવા શક્તિ સંગઠન ડીસા દ્વારા એક દ્વિતીય બ્લડ કેમ્પનું આયોજન ડીસા મુકામે ડીસા પ્રજાપતિ છાત્રાલયમાં કરવામાં આવે છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે ડીસા પ્રજાપતિ સમાજના અને અન્ય સમાજના યુવાનો દ્વારા અહીંયા બ્લડ ડોનેટ કરવામાં આવી રહ્યું છે. આ એમનો બીજો બ્લડ ડોનેશન કેમ્પ છે અને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ આ ક્લોઝ યુવા શક્તિ સંગઠન દ્વારા ડીસામાં, તાલુકામાં અને આખા જિલ્લામાં ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ છે. એ વૃક્ષારોપણના કાર્યક્રમો પણ કરે છે, સાથે સાથે ઉનાળામાં પક્ષીઓ માટે કુંડાનું વિતરણ, માળાઓનું વિતરણ પણ કરતા હોય છે અને રાહત દરે વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણનું પણ કામ એમનું છેલ્લા ઘણા સમયથી એ લોકો કરતા હોય છે. તો આ યુવા શક્તિ, ક્લોઝ યુવા શક્તિ સંગઠન દ્વારા ખૂબ સારી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. પહેલાં બ્લડ કેમ્પ વખતે પણ મારે એમાં જવાનું થયું હતું, તો લગભગ 250 જેટલી બોટલો અંદાજે એ બ્લડ ડોનેટ થયું હતું. અને આજે પણ જે પ્રમાણે અહીંયા બ્લડ ડોનેશન માટે યુવાનો ઉત્સાહથી અહીંયા જોડાઈ રહ્યા છે, એ પ્રમાણે 250 બોટલનો અંદાજ છે એટલું આજે પણ બ્લડ ડોનેશન થશે. તો આ યુવા શક્તિના, આ ક્લોઝ યુવા શક્તિ સંગઠનના તમામ પ્રમુખશ્રી, તમામ હોદ્દેદારશ્રીઓ, તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સેવાકીય પ્રવૃત્તિ સતત એમની વિસ્તરતી રહે અને સતત એ સેવા કરતા રહે એવું બળ પરમ કૃપાળુ પરમાત્મા એમને પૂરું પાડે એવું આજના તબક્કે ભગવાનને પણ પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય.
બોલો.
ડીસા મુકામે આપણા સત્યાવીસ રોડ પ્રજાપતિ ભવનની અંદર ક્લોઝ ગ્રુપ ડીસાએ જે રક્તદાન શિબિર યોજી અને રક્તદાન માટે આ મહાન કેમ્પ રાખવામાં આવ્યો છે, એ બદલ હું સૌનો આભાર માનું છું. એની સાથે સાથે બધાય દાન છે, એનાથી રક્તદાન એ મહાદાન છે. માનવ શરીરમાં 8 પ્રકારના ગ્રુપનું લોહી હોય છે. એમાં એ, બી, સી, ડી એ રીતના બધા ગ્રુપો પાડેલા છે. બધા ગ્રુપની અંદર ઓ પ્લસ જે ગ્રુપ હોય છે, એ ઓ પ્લસ ગ્રુપ છે એ બધા પ્લસ ગ્રુપ સાથે મળે છે. કોઈ લોહી ન મળતું હોય તો છેલ્લે ઓ પ્લસ ગ્રુપ પ્લસ ગ્રુપવાળાને સેટ થઈ જતું હોય છે. એટલે આજના પ્રસંગે આ જે મહાન કેમ્પ યોજી અને 250થી પણ ઉપરનો લક્ષ્ય રાખી અને એ લક્ષ્ય હાલ પૂરો થવાની અણી ઉપર છે, એવા પ્રસંગે ક્લોઝ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ આવા કેમ્પો થાય એ બદલ મને સૌને વિનંતી. ખૂબ.